નમસ્તે મિત્રો, હું છું એડવોકેટ નિલેશ અંતાણી. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે ડિવોર્સ વિશે વાત કરવી છે. કોરોના કાળ પછી દંપતીઓમાં ડિવોર્સ લેવાનું પ્રમાણ ખૂબ ચિંતાજનક હદે વધી ગયું છે. આજે એકલી રાજ્યની ફેમિલી કોર્ટમાં જોવા જઈએ તો લગભગ સાઠ ટકા ઉપર ડિવોર્સના કેસો પેન્ડિંગ છે. તો અમદાવાદની ફેમિલી કોર્ટમાં રોજના એકસો એકસઠ કેસો છૂટા છૂટાછેડા માટે દાખલ થાય છે. આજે આજના વિડીયોમાં તમ કેટલાક દંપતીઓના જે સવાલો છે જે મારી પાસે આવ્યા છે એનો જવાબ આપવાનો હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. દંપતી પૂછતા હોય છે કે કોર્ટમાં ડિવોર્સ કઈ રીતે મેળવી શકાય? તો જવાબ છે, તમારે ડિવોર્સ લેવા માટે હિન્દુ મેરેજ એક્ટ ઓગણીસો પંચાવન મુજબ ફેમિલી કોર્ટમાં અરજી આપવાની રહે છે. એમાં જો દંપતી સંમતિથી છૂટા પડવા માગતા હોય તો તેર બી પ્રમાણે ફોર્મલ કારણો અરજીમાં લખીને ફેમિલી કોર્ટમાં અરજી કરવાની રહે છે. જ્યારે બંનેમાંથી એક પ્રકાર, એટલે કે એક દંપતી છૂટું પડવા માગે છે અને બીજું દંપતી છૂટું પડવા નથી માગતું, એવા સંજોગોમાં છૂટાછેડા માટે યોગ્ય કારણો આપવા પડે છે. મોટે ભાગે જે ગ્રાઉન્ડ છૂટાછેડાના તેર એની અરજીમાં આપવામાં આવતા હોય છે તેમાં શારીરિક માનસિક ત્રાસનું કારણ હોય છે, કે માનસિક રીતે એક એક પક્ષકાર બીમાર હોય એનું કારણ હોય, કોઈ પ્રકારની ચેપી રોગ હોય બીજાથી છુપાવેલ હોય એ કારણ હોય, તો લગ્ન પછી કે બે પતિ અથવા પત્ની બારે બીજા સાથે સંબંધ રાખે એ કારણ હોય છે, અથવા લગ્ન પછી પતિ અથવા પત્ની કોઈ ધાર્મિક સંપ્રદાયમાં જોડાઈને સંસારનો ત્યાગ કરે એ પણ કારણ હોય છે. આ બધા આવા ગ્રાઉન્ડ હોય છે. કેટલાક દંપતી પૂછતા હોય છે કે લગ્ન પછી આપણે કોઈ સાથે મૈત્રી કરાર કરવા ઈચ્છતા હોઈએ તો તે થઈ શકે? એનો જવાબ નામાં આવે છે. કેમ કે લગ્ન બંને પાત્રોએ લગ્ન કરેલા હોય, ડિવોર્સ થયેલા ન હોય તો મૈત્રી કરારમાં રહી શકે નહીં. મૈત્રી કરારમાં રહેવા માટે બંને પાત્ર સિંગલ હોવા જરૂરી છે. એક પાત્ર પરિણીત હોય, એક પાત્ર પરિણીત ન હોય તો પણ મૈત્રી કરારમાં ન રહી શકાય. હા, બંને પાત્રોના છૂટાછેડા થઈ ગયા હોય, એક પાત્ર સિંગલ હોય, એક પાત્ર પરિણીત હોય, એના છૂટાછેડા થઈ ગયા છે તો તમે મૈત્રી કરાર કરી શકો છો, અન્યથા નહીં.
કેટલાક દંપતી એમ પૂછતા હોય છે, એક પતિએ મને એવો સવાલ કર્યો હતો કે મારા પત્ની છેલ્લા ચાર પાંચ વર્ષથી પિયરમાં ગયા છે, કોઈ કોઈ પણ જાતના વ્યાજબી કારણ વિના પરત આવતા નથી, તો મારા ડિવોર્સ થયા ગણાય કે કેમ? તો એનો ઉત્તર પણ નામાં આવે છે કે જ્યાં સુધી પત્ની તમને કોઈ નોટિસ નથી મોકલાવતી કે કોઈ ડિવોર્સ વાસ્તેનું કોઈ કારણ, કોઈ ડિવોર્સ માટેની કોઈ પ્રોસિજર હાથ નથી ધરતી અને શાંતિથી તેના પિયરમાં રહે છે કે કંઈ કામ કરે છે, તો તમારા ડિવોર્સ થયેલા ગણાય નહીં. એક પ્રકારે એવો પ્રશ્ન પૂછ્યો હતો કે ડિવોર્સ લેવા માટે કયા કયા દસ્તાવેજો સબમિટ કરવા પડે છે? ડિવોર્સ લેવા માટે તમારા લગ્નની કંકોત્રી છે, જો મેરેજ રજિસ્ટ્રેશન કરાવેલા હોય તો મેરેજનું સર્ટિફિકેટ હોવું જોઈએ, બંને પક્ષકારોના કેટલાક ફોટોગ્રાફ્સ હોવા જોઈએ જેમાં હાર તોરા પહેરાવેલા હોય, એકબીજાને હાર પહેરાવતા ફોટા હોય એ હોવા જોઈએ. આટલા દસ્તાવેજો સબમિટ કરવા પડે. અથવા કોઈ અન્ય કોઈ મિલકત ધરાવતા હોય તો એના પણ શું કહેવાય સબમિટ કરવાના હોય છે. કોઈ ચેપી રોગ ધરાવતું હોય અને એનું સર્ટિફિકેટ તમારી પાસે હોય, રિપોર્ટ્સ કે મેડિકલ રિપોર્ટ્સ કે એવું હોય, હોસ્પિટલના કાગળિયા હોય તો એ પણ સબમિટ કરવા પડે છે કે તમારે આ ગ્રાઉન્ડ પર ડિવોર્સ જોઈએ છે. સંમતિથી લેવા માગતા હો તો ફક્ત અરજીમાં લખવાની જરૂર રહેશે કે આ ફોર્મલ કારણોને લીધે અમે છૂટા પડવા માગીએ છીએ. કેટલાક દંપતી એવા સવાલ પૂછતા હોય છે કે બંને પક્ષકારમાંથી એક પક્ષકાર ગુમ થયેલ છે, પાછું આવતું નથી, તો એવા કિસ્સામાં શું કરવું? તો કાયદો એમ કહે છે કે સાત વર્ષ સુધી કોઈ એક પ્રકારની ભાળ ન મળે અને એ હકીકત જો સાક્ષીઓ દ્વારા કોર્ટમાં સાબિત કરવામાં આવે તો આ ગ્રાઉન્ડ પર પણ તમને છૂટાછેડા મળી શકે છે. એક પ્રકારે મને એવો સવાલ પૂછ્યો હતો કે હું એનઆરઆઈ છું, મારા સોરી મારા પતિ એનઆરઆઈ છે, મારે ડાયવોર્સ પિટિશન ફાઇલ કરવી હોય તો વિદેશમાં થાય કે પછી ભારતમાં થાય? વિદેશમાં તો થાય જ, પણ ભારતમાં એવી રીતે ફાઇલ થાય કે જ્યાં તમે છેલ્લે રહેતા હો ત્યાંનું ત્યાંની ફેમિલી કોર્ટનું જ્યુડિક્શન તમને લાગુ પડી શકે છે. પતિ અને પત્ની જો ડાયવોર્સ પિટિશન ફાઇલ કરતા હોય તો એમણે યોગ્ય કારણ આપવા પડે છે કે પોતે કયા કારણસર ડાયવોર્સ પિટિશન ફાઇલ કરવા માગે છે. એક પ્રશ્ન એવો પણ આવ્યો હતો કે બંને પતિ પત્નીએ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી ડાયવોર્સ પિટિશન ફાઇલ કરી અને છ મહિના પછી પતિએ ડાયવોર્સ આપવાનો ઇનકાર કરી દીધો, તો આવા સંજોગોમાં પત્ની હાઈકોર્ટના દ્વાર ખખડાવી શકે છે.
એક સવાલ એવો પણ આવ્યો હતો કે નામદાર ફેમિલી કોર્ટ સંમતિથી લેવામાં આવતા ડાયવોર્સમાં જે છ મહિનાનો સમય આપે છે એ છ મહિનાનો સમય વેવ ન કરી શકાય? જવાબ હામાં પણ આવે છે કે યોગ્ય જજમેન્ટ મૂકીને આ સમય છે વેવ કરી શકાય, પણ નામદાર કોર્ટો તમને છ મહિનાનો સમય એટલા માટે આપતી હોય છે કે જેથી કરીને કોઈ પણ એક સમયે બંને પક્ષકારનું મન બદલાઈ જાય. આમ ઉતાવળે ડાયવોર્સ પિટિશન કોર્ટમાં ફાઇલ કરી હોય અને પછી બંને પક્ષકારોને એમ થાય કે આપણે ઉતાવળે પગલું ભર્યું છે, આપણે અહીંથી પાછા ફરી જવું જોઈએ, આપણો સંસાર આપણે ફરી ચાલુ કરવો જોઈએ, તો એવા સંજોગોમાં તમને નામદાર ફેમિલી કોર્ટ છ મહિનાનો સમય આપતી હોય છે, જેથી તમે તે પિટિશન કોર્ટમાંથી પાછી ખેંચી શકો. મિત્રો, હું આશા રાખું છું કે આપને આ માહિતી ઉપયોગી લાગી હશે, ગમી હશે. મને કોમેન્ટ કરીને જણાવજો. આપણામાં કેટલાક સવાલો હોય તો મને કોમેન્ટ સેક્શનમાં આપ લખી શકો છો. હું તેનો યોગ્ય ઉત્તર આપવા જરૂરથી પ્રયત્ન કરીશ. મને રજા આપશો. નમસ્તે.